મારા ભોળા દાદા મને આગળ લાવ્યો, તને ખબર છે?
અરે ભોળા દાદા દીકરો થતો આમ આવીને ભેંસ દોવી છે.
નહીં, મારે ભેંસ જ જોઈએ.
ઊભી નો થા, આમ ભેંસ દો.
નહીં, મને ભોળા દાદા આગળ લાવ્યો, સરપંચ મને ભોળા દાદા બનાવ્યો.
લે વાહ, તને સરપંચ બનાવ્યો.
તો.
આ તો હાલ ઓલા પોદળા ભલે ભલે સરપંચ રહ્યો. તું કોનો?
સરપંચ નો કામ કરે.
તો સરપંચ હોય તો તારા ઘરનો.
હું સરપંચ ઘરનો નહીં, આખા ગામનો છું.
આ તો હાલ ઓલા પોદળા ભરી દે, સરપંચ બધું કામ કરે.
પોદળા નો ભરે સરપંચ. સરપંચ થોડા પોદળા ભરે, વાતો કરે તને.
ઊભો થા. સર ગામમાં
સરપંચ તો આમ પગ નાખીને પગ આમ દે.
સરપંચ ને લાવ્યા હું લેવા? પોદળા ભરવાના, પોદળા ભરવાના છે, બીજું કઈ નહીં.
ગામના કામ કરાવવા, ગામના કામ કરવા. તમારે મકાન કરવા હોય તો કયો, બાકી બીજી વાત કરો માં. મકાન કરવા હોય તો તમે નળિયા નળિયા ઉતાર નાખો, ધાબુ ભરી લ્યો જાઓ.
પોદળા આ તે લાવો પૈસા, હાલો ધાબુ ભરી લો.
હાલો, મારા ખાતામાં આવી ગયા.
ઈ કઈ નહીં, આપણે ઓલે ભેંસ ના પોદળા ભરવાના છે.
એ મારે કઈ નહીં, તમારે મકાન કરવું ને તો નળિયા ઉતાર નાખો ને તમે ધારાસભ્ય પાસે ખોદી કરી નાખો. હું પૈસા નાખી દો ખાતામાં.
ઈ કઈ નહીં, ઊભો થા અને ઓલા ભેંસ ના પોદળા ભર લે.
એ બેના પોદળા તું ભરે, સરપંચ નો ભરે. સરપંચ તો આમ ટાંગો નાખીને આમ બે.
સરપંચ હોય તો તારા ઘરનો. ઊભો થા.
ભોળા દાદો, ભોળા દાદા મને આગળ લાવ્યો હો સરપંચમાં.
આ ચાલ ઓલા લાકડા ફાડવા.
ઓ લાકડા ફાડ્યા કે તું.
અરે આ તો ઊંધી નું ચાલતું હોય, ઊંધી નું ચાલતું હોય.
હું દીધા તો વાત હું ભોળા દાદા છે હો.
મૂક ફોન અને ઊભી નો થા, ઊભી નો થા,
ભોળા દાદા મને સરપંચમાં લાવ્યો કે તમે કોઈ ના લાવ્યા. ભોળા દાદાને એક મતે હું આવ્યો આગળ.
ઊભો થા એમ કહો.
હું સરપંચમાં હું ભોળા દાદા, એક ભોળા દાદા મત આપ્યો ત્યારે હું આવ્યો.
ઊભો થાય. એ ઢીબી નાખો તો બધા ઢીબો ઢીબી નાખો, ઢીબો ઢીબો.
ઢીબી નાખો તમે, ઢીબી નાખો, ઢીબી નાખો, ઢીબી નાખો તો તારે, ઢીબી નાખો તો તારે, ઢીબી નાખો તો તારે, ઢીબી નાખો તો તારે. સરપંચમાં હું આવી ગયો, વાંધો નહીં.
એ ઓલો તગારું લેતા આય, તગારું લેતા આય, પોદળા ભરાવાના છે એમ તો. સરપંચ એટલે કોનો સરપંચ તું? ક્યાં ગામનો સરપંચ હે?
ખોટાડા ગામનો સરપંચ કેમ?
હાલે ઊભો થા, આમ તને પોદળા ભરાવાના છે.
ખોટાડા ગામનો સરપંચ કેમ?
તને કઈ એમને એમ આવ્યો? તને મત દીધું તો ઈ તું આવ્યો ને. ઊભો થા.
એ તો મારા ભોળા દાદા જ મત આપ્યું કે ત્યાં થોડું આપ્યું છે.
લાય લાય તગારું લાય, અરે તગારું લે હાલ.
મારા ભોળા દાદા આપ્યું મત. મારા ભોળા દાદા મત આપ્યું, કઈ ત્યાં થોડું આપ્યું તો હું તારા પોદળા ધોવું.
હાલ પોદળા ભરી ઊભો થા.
બહાર તું
માં લે સરપંચ, ગામનો સરપંચ. પેલા ઘેરે તો પોદળા ભરી, ઘેરે પોદળા ભરી પેલા હાલ.
ગામનો સરપંચ જ હોય ને. મારા ભોળા દાદા મને મત આપ્યું કે તે થોડું આપ્યું.
ઊભો થા, પોદળા ભરવા ઊભો થા એમ કહું.
ઊભો થા તું.
લા ઈ કઈ નો કરવું હોય ને તો ઓલો પાડો છે ને એને દોઈ લે. ઊભો થા. હાલ પાડો દોઈ લે, ભેંસ નો દોઈ કઈ નહીં.